માપી લો તો. પછી મને તો કરો, આમાંથી કેટલું નીકળ્યું. બરાબર.
Chotilaના ડેપ્યુટી કલેકટર H T Makwanaએ સુરેન્દ્રનગર જિલ્લાના પાંજવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાના ભાઈની ખાણ સીઝ કરી દેતા ગેરકાયદેસર ખનન માફિયાઓમાં ખળભળાટ મચી ગયો છે. આ ખાણ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના ભાઈની હોવાનું સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના રાજેશ ચુડાસમાએ ગાંધીનગરથી આ લીઝ સીઝ ન થાય તે માટે ભારે દબાણ પણ કર્યું છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Chotilaના ડેપ્યુટી કલેકટર H T Makwanaએ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના ભાઈની ભાગીદારીવાળી ખાણ સીઝ કરી દેતા ખનીજ ચોરી કરતા નેતાઓમાં ફફડાટ જોવા મળ્યો છે. થોડાક સમય પહેલા H T Makwana દ્વારા ચોટીલાના પાંજવાડી ગામની સીમમાં સર્વે નંબર 158માં આવેલી ચામુંડા લીઝમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન ચેકિંગ હાથ ધરાતા અનેક કાયદાઓનું ઉલ્લંઘન જોવા મળ્યું હતું. જેમ કે આ લીઝમાંથી જે પણ દૂષિત પાણી બહાર નીકળતું હતું તે ખાલી સરકારી જમીનમાં ઠલવાતું હતું. આ ગંભીર બેદરકારીના કારણે ડેપ્યુટી કલેક્ટર H T Makwanaએ સંદીપ પરમારની લીઝ ઉપરનો 2.85 કરોડનો મુદ્દામાલ તાત્કાલિક સીઝ કરી દીધો હતો. તંત્રના આ લીઝ અંગેના કોઈપણ રજિસ્ટર, હિસાબો, સાધન સામગ્રી અંગેના રેકોર્ડ, વેસ્ટ માલ અંગેના રેકોર્ડ મળ્યા જ નહોતા. આ ઉપરાંત સ્થળ પર મજૂરોની સેફટી માટેના કોઈપણ સુવિધાઓ પણ નહોતી મળી. નાયબ કલેક્ટર H T Makwana દ્વારા આ પછી 2 એમ સેન્ડ ક્રશર પ્લાન્ટ, એક હિટાચી મશીન, એક જેસીબી મશીન, એક લોડર, એક ટ્રેક્ટર, કમ્પ્રેસર, 2 ડમ્પર અને 100 મેટ્રિક ટન સિલિકા સેન્ડ સહિત કુલ 2.85 કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પછી સીઝ કરેલી આ જે લીઝ છે તેનો રિપોર્ટ H T Makwana દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટરને પણ રિપોર્ટ કરી દેવામાં આવ્યો હતો. ચામુંડા લીઝમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના ભાઈ દીપક ચુડાસમાનું નામ ભાગીદાર તરીકે સામે આવ્યું છે. આ લીઝમાં કુલ 4 ભાગીદારો છે. જયદીપવાળા, પથુ સિસોદિયા, દીપક ચુડાસમા અને ચોથા ભાગીદારનું નામ છે સંદીપ પરમાર. ચામુંડા લીઝની આ ગંભીર બેદરકારીઓની સામે તંત્ર અત્યાર સુધીમાં ગંભીર આંખ આડા કાન કરી રહ્યું હતું. હવે સાંસદ રાજેશ ચુડાસમાએ ગાંધીનગરથી આ લીઝ સીઝ ન થાય તે માટે ભારે દબાણ પણ કર્યું છે. Chotilaના ડેપ્યુટી કલેક્ટર H T Makwanaએ થોડાક સમય અગાઉ થાનગઢની આસપાસના 15 કિલોમીટરના વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે કોલસો એટલે કે કાર્બોસેલનું ખનન થતું હતું તેની સામે પણ કડક કાર્યવાહી કરી છે. ના માત્ર કોલસાનું ખનન પરંતુ અન્ય જે પણ ગેરકાયદેસર ખનિજ તત્વો માટેની ખાણો ચાલી રહી હતી ત્યાં પણ તેમણે દરોડા પાડીને તવાઈ બોલાવી છે. તો બીજી તરફ યાત્રાધામ ચોટીલા ખાતે જે ગેરકાયદેસર દબાણો હતા ત્યાં પણ તેમણે બુલડોઝર ફેરવી 17 એકર જેટલી સરકારી જમીન દબાણ મુક્ત કરી હતી. ત્યારબાદ જે દબાણકર્તાઓ હતા તેઓ ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા હતા અને ગુજરાત હાઈકોર્ટે આ પછી તંત્રનો ઉઘડો લીધો હતો.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.